નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી જલારામ વિદ્યાલય, જે ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત કાર્યરત છે મિત્રો, બિહાઇન્ડ સરદાર છાત્રાલય, કરેલીબાગ, વડોદરા ખાતે આવેલી આ શાળામાં ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો કેજી સેક્શન માટે ગ્રેજ્યુએટ તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ ટીચર્સ માટે તેમજ પ્રાઇમરી સેક્શન માટે ગ્રેજ્યુએટ ટ્રેન્ડ પીટીસી તેમજ બીએડ થયેલા હોય તેવા ટીચર્સ માટે ઇંગ્લિશ અને એસએસ તેમજ મેથ્સ માટે, સેકન્ડરી સેક્શન માટે બીએસસી, એમએસસી, બીએડ જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ હાયર સેકન્ડરી સેક્શન માટે MCom BEd to teach as accountancy and statistics, MA BEd teachers with English as a special subject in MA. Those who are experienced and trained can apply for all post. Handwritten application are invited within 7 days on the above address. તમે જોઈ શકો છો મિત્રો, 7 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. શ્રી જલારામ વિદ્યાલય, ઇંગ્લિશ મીડિયમ, બિહાઇન્ડ સરદાર છાત્રાલય, કારેલીબાગ, વડોદરા ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો. વિવિધ જે પદ માટેની આ ઇંગ્લિશ મીડિયમ શાળા માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિંઝોલ, ગોધરા સંલગ્ન એકલવ્ય પીજી સેન્ટર ઓફ આર્ટ્સ, જે સ્વનિર્ભર શાળા કોલેજ છે મિત્રો, કલારાણી ખાતે આવેલી, તેના અંતર્ગત વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો. વિગતવાર જોઈએ આપણે તો એમએ વિષય માટે કોર્ડિનેટરની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે સમાજશાસ્ત્ર માટે ત્રણ તેમજ ગુજરાતી, ઇતિહાસ માટે ત્રણ ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. કોર્ડિનેટર માટેની લાયકાતની વાત કરીએ તો એમએમાં 55% તેમજ પીએચડી, નેટ, સ્લેટ તથા 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય યુનિવર્સિટીના નિયમન અનુસાર તેવા અનુભવ જે ઉમેદવારો છે અરજી કરી શકશે. તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એમએમાં 55%, પીએચડી, નેટ, સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમ અનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા છે મિત્રો, લાઇબ્રેરી વિભાગ માટે, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ 55% સાથે તેમજ પીએચડી, નેટ, સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત ધરાવતા હોવા જોઈએ. એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં બીકોમ એકાઉન્ટન્સી કરેલું હોવું જોઈએ. ક્લાર્ક માટેની એક જગ્યા, સ્નાતક પ્લસ સીસીસી કોમ્પ્યુટરના જાણકાર હોય. પટાવાળા ભાઈઓ માટે એક, 12 પાસ હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા. સફાઈ કામદાર માટે બે જગ્યા, 8 પાસ જેની લાયકાત છે. સિક્યુરિટી માટે ત્રણ જગ્યા, જેમાં 12 પાસ, 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય. કોમ્પ્યુટર ઓપરેટર માટે બે જગ્યા છે, જેમાં સ્નાતક તેમજ સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે.
જોઈ શકો છો મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વ હસ્તાક્ષરમાં અરજી તેમજ લાયકાતના તમામ પ્રમાણપત્રોની નકલ સાથે નીચેના સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસમાં કોલેજને અરજી મળે તે રીતે કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ અરજી માન્ય રહેશે નહીં મિત્રો. લાયકાતના ધારાધોરણ યુનિવર્સિટી તેમજ રાજ્ય સરકાર શ્રી તથા યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. અરજી મોકલવાનું સ્થળ છે મિત્રો, તમે નોંધી લેશો: મેનેજિંગ ટ્રસ્ટી, એકલવ્ય કોલેજ સ્વનિર્ભર, કલારાણી, રંગલી ચોકડી, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર, પિન નંબર 391135 પર તમારે અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિંઝોલ, ગોધરા સંલગ્ન એકલવ્ય પીજી સેન્ટર ઓફ આર્ટ્સ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે આ. તો મિત્રો, વાત કરશું નવે એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દારુલ યતામાં પ્રાથમિક અને માધ્યમિક શાળા ભરૂચ અંતર્ગત વિવિધ જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. નોન ગ્રાન્ટેડ શાળા છે મિત્રો. નીચેની લાયકાત ધરાવતા ફક્ત પુરુષ ઉમેદવારો માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો મદદનીશ શિક્ષક માટે ગુજરાતી વિષય માટે એક જાહેરાત છે મિત્રો, જગ્યા છે, જેમાં બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો. મદદનીશ શિક્ષક ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા છે. તેમજ કોમ્પ્યુટર માટે એટલે કે મદદનીશ શિક્ષક ઓફિસ વર્ક માટે પીજીડીસીએ તેમજ ડીસીએ, બીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 10 સુધીમાં પોતાની અરજી તેમજ બાયોડેટા નીચેના સરનામે મોકલવાના રહેશે. જોઈ શકો છો, દારુલ યતામાં પ્રાથમિક અને માધ્યમિક શાળા, મદનીનગર સબજેલ પાછળ, ભરૂચ તાલુકો, જિલ્લો ભરૂચ ખાતે આ શાળા આવેલી છે. તેના અંતર્ગત વિવિધ વિષયો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવે એક શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આચાર્યશ્રી માટે એક જગ્યા છે, જેમાં એમએસડબલ્યુ, એમએ કરેલા હોય, સમાજ કાર્ય, સમાજશાસ્ત્ર વિષય સાથે 55% કે તેથી વધુ હોય, તેમજ પીએચડી તથા 15 વર્ષનો શૈક્ષણિક તેમજ વહીવટી અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે. એસોસિએટ પ્રોફેસર માટે બે જગ્યા છે, જેમાં સમાજ કાર્ય તથા સમાજશાસ્ત્ર વિષય સાથે એમએસડબલ્યુ, એમએ 55% સાથે અને નેટ, જીસેટ અથવા તો પીએચડી તથા જરૂરી અનુભવ ધરાવતા હોવો જોઈએ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા છે, જેમાં બીએસડબલ્યુ, એમએસડબલ્યુ, બીએ, એમએ સમાજશાસ્ત્ર, સમાજકાર્ય સાથે 55% કે તેથી વધુ તેમજ પીએચડી અથવા નેટ, જીસેટ પાસ હોય. ક્લર્ક માટેની એક જગ્યા છે, જેમાં બીએ, બીકોમ, કોમ્પ્યુટરના જાણકાર, ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગ કરી શકે તેવા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. શૈક્ષણિક લાયકાત તેમજ નોકરીની શરતો યુજીસી રેગ્યુલેશન 2018 તેમજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના નિયમોના આધાર રહેશે મિત્રો, અધીન રહેશે. ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના તમામ પ્રમાણપત્રો, માર્કશીટો તેમજ નકલો સાથે બે ફોટોગ્રાફ સહિત 10 દિવસમાં મિત્રો અરજી કરવાની રહેશે. પ્રતિ director Shri, Shri Vedanshi College of Social Work, Dharampur, post Asura, માન નદીના પુલ પાસે, ધરમપુર, વાસંદા રોડ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ, પિન નંબર 396050 પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. વધુ માહિતી માટે તમે અહીંયા જે કોન્ટેક્ટ નંબર આપેલા છે તેના પર તમે સંપર્ક કરી શકો છો. તમારે અરજી છે તે રજિસ્ટર પોસ્ટ એડીથી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલવાની રહેશે મિત્રો. એક અગત્યની નોંધ આપેલી છે મિત્રો, ક્રમ નંબર 1થી 3માં જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો ન મળે તો અધ્યાપક સહાયક એટલે કે એડહોક તરીકે ભરતી કરવામાં આવશે મિત્રો. તો આ હતી મિત્રો, શ્રી નવચેતન યુવક મંડળ સંચાલિત શ્રી વેદંશી કોલેજ ઓફ સોશિયલ વર્ક, ધરમપુર અંતર્ગત વિવિધ શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે મિત્રો. દિવ્ય ભાસ્કર આવૃત્તિ પાલનપુરમાં 14/5/2024ના રોજ આ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે. શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઓપન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે. જોઈએ વિગતવાર તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન અને શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ ધાનેરા સંચાલિત શ્રી કે આર આંજણા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ તથા શ્રી આર કે પાંત્રોડ સાયન્સ કોલેજ તથા આદર્શ સાયન્સ એમએસસી કોલેજ ધાનેરા સ્વનિર્ભર માટે નીચે મુજબના સ્ટાફની ભરતી જાહેરાત છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ બાયોડેટા, લેખિત અરજી સાથે સ્વખર્ચે નીચેના સમય તારીખ પર ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. કાયમી આચાર્ય માટેની સાયન્સ વિભાગ માટે એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએસસી 55% સાથે તથા પીએચડી તથા 15 વર્ષનો અનુભવ ધરાવતા હોય સાયન્સ વિષયો સાથે તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. કેમિસ્ટ્રી વિભાગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એમએસસી 55% તેમજ નેટ, જીસેટ, પીએચડી તમામ વિષયો માટે મિત્રો અહીંયા નેટ, જીસેટ, પીએચડી લાયકાત હોય તેવા ઉમેદવારો હાજર રહી શકે છે ઓપન ઇન્ટરવ્યૂમાં. કેમિસ્ટ્રી વિષય માટે બે જગ્યા છે. ફિઝિક્સ વિષય માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા, જેમાં લાયકાત આપેલી છે અહીંયા એમએસસી 55% તેમજ નેટ, જીસેટ, પીએચડી. બોટની માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા, મેથ્સ માટે એક જગ્યા તેમજ અંગ્રેજી વિષય માટે મિત્રો એક જગ્યા સાયન્સ વિભાગ માટે, સંસ્કૃત માટે એક જગ્યા, ઇતિહાસ માટે મિત્રો બે જગ્યા, જેમાં એમએની લાયકાત છે મિત્રો અહીંયા જે સંસ્કૃત તેમજ ભાષાના જે વિષયો છે, સામાજિક જે ઇતિહાસ તેમજ ભૂગોળ માટેના, તો તેમાં એમએ કરેલા હોય 55% તેમજ નેટ, જીસેટ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. ગુજરાતી વિષય માટે, ભૂગોળ વિષય માટે તેમજ મનોવિજ્ઞાન, કોમર્સ વિષય માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમામ નિમણૂકો માટેની લાયકાત તેમજ શરતો, પગાર ધોરણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ, યુજીસી તથા સરકારશ્રીના હાલના પ્રવર્તમાન નિયમન તેમજ મેનેજમેન્ટના આધીન રહેશે મિત્રો. નેટ, જીસેટ, પીએચડી તથા અનુભવીને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ટરવ્યૂનો સમય તમે નોંધી લેશો. સાયન્સ તથા એમએસસી કોલેજ માટે તારીખ 21/5/2024 મંગળવારે સવારે 10 કલાકે ઇન્ટરવ્યૂ રહેશે તેમજ આર્ટ્સ કોમર્સ કોલેજ માટે તારીખ 22/5/2024ના રોજ બુધવારે સવારે 10 કલાકે રહેશે. એડ્રેસ મિત્રો નોંધી લેશો તમે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે શ્રી કે આર આંજણા Arts and Commerce College, college campus, Naira petrol pump સામે, થરાદ રોડ, મુ પોસ્ટ, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલું છે મિત્રો. વિવિધ કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપેલા છે, તમે કન્ફ્યુઝન માટે કોલ સંપર્ક કરી શકો છો મિત્રો વધુ માહિતી માટે. તો આથી મિત્રો શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ અંતર્ગત વિવિધ કોલેજો માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત. તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. The Harij નાગરિક સહકારી બેંક લિમિટેડ અંતર્ગત અહીંયા હારીજ ખાતે જે બેંક છે મિત્રો, તેમાં IT officer માટેની જગ્યા આવેલી છે. તમે જોઈ શકો છો લાયકાત છે મિત્રો બીઈ IT તેમજ MA in IT, MCA, BE computer, ME computer કરેલા હોય તેમજ 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ બેન્કિંગ IT ઓપરેશનનો અનુભવ, નેટવર્ક મેનેજમેન્ટ તેમજ software, core banking handling skill, IT related દરેક ઓડિટની પૂર્તતા કરવા માટેના સક્ષમ હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે મિત્રો. અપેક્ષિત પગાર તેમજ જરૂરી પ્રમાણપત્રો સાથે રજિસ્ટર એડીથી 27/5/2024 સુધીમાં ઉપરના સરનામે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો the Harij નાગરિક સહકારી બેંક લિમિટેડ, હારીજ, લક્ષ્મી નિવાસ, મેઇન બજાર, હારીજ, જિલ્લો પાટણ ખાતે આવેલી આ બેંક છે મિત્રો. તેમાં IT officer માટેની આ ભરતી જાહેરાત છે. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો તમે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.